બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ખેમાણા ટોલ પ્લાઝા પર નિઃશુલ્ક મેડિકલ સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પાલનપુર તાલુકાના ખેમાણા ટોલ પ્લાઝા પર આજે નેશનલ હાઈવે સત્તાવીસના પ્રોજેક્ટ ડિરેક્ટર શ્રી સંજય ચહારિયા મેડિકલ કેમ્પ ખુલ્લો મૂક્યો હતો, જેમાં વાહન ચાલકોની આંખોનું નિરીક્ષણ ચિત્રાસણી આરોગ્ય ખાતાના કર્મચારી દ્વારા કરવામાં આવ્યું તથા આ કાર્યક્રમમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરના project manager Shri Shailendrasinh Rajput, maintenance manager Shri Shreeji Nair અને ટોલ પ્લાઝા મેનેજર શ્રી આઝાદ શર્મા, સ્વરૂપ મેનેજર શ્રી અરવિંદ યાદવ તેમજ આરોગ્ય ટીમ, લાયન્સ ક્લબ તેમજ ટોલ પ્લાઝાના તમામ કર્મચારીઓના સાથ સહકારથી કેમ્પને સફળ બનાવ્યો.
અ, નમસ્તે. આજ રોજ પાલનપુર સ્વરૂપગંજ પ્રોજેક્ટ ઉપર ખેમાણા ટોલ પ્લાઝા ઉપર અ, જે સેફ્ટી મંથ અંતર્ગત જે અમારો સેફ્ટી મંથ ચાલે છે, પંદરમી જાન્યુઆરીથી લઈને ચૌદમી ફેબ્રુઆરી સુધી, જે મોર્થની ગાઈડલાઈન પ્રમાણે Ministry of Road Transport and Highway, એ અંતર્ગત અમે ખેમાણા ટોલ પ્લાઝા ઉપર આઈ ચેકઅપ અને હેલ્થ ચેકઅપ કેમ્પ રાખેલો છે, જેની અંદર આઈ ચેકઅપ, હેલ્થ ચેકઅપ કેમ્પની જે અ, ઉદ્ઘાટન છે, જેની શરૂઆત છે, એ અમારા નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી સંજય ચાહર સાહેબ દ્વારા અમે એની ઉદ્ઘાટન કરેલું હતું. અને ત્યારબાદ અત્રે અમારા જે પણ રોડ યુઝર છે, પ્લસ અમારા સ્ટ્રેચ ઉપર વસતા જે ગામડાની જે પબ્લિક છે, જે ગામડાના લોકો છે, જે અમારા રાહદારીઓ છે, એમની માટે અમે eye checkup, health checkup camp દ્વારા એમને એક ફેસિલિટી આપેલી છે, જેમાં આઈ ચેકઅપ કેમ્પમાં અમે એમના દૂરના નજીકના જે કંઈ પણ નંબર્સ આવશે, જે પણ નંબર હશે હોસ્પિટલ ડૉક્ટર્સ દ્વારા જે ગાઈડલાઈન પ્રમાણે, એમને અમે સ્પેક્સ વગેરે વિતરણ કરીશું, ચશ્માનું વિતરણ છે. અને હેલ્થ ચેકઅપ કેમ્પની અંદર અમારું અ, ચિત્રાસણી પબ્લિક હેલ્થ સેન્ટર દ્વારા અમને જે યોગદાન મળેલ છે, એમને સપોર્ટ મળેલ છે, એ અંતર્ગત એ અ, જે પણ હેલ્થ ચેકઅપ માટે જે પણ પબ્લિક રાહદારી જે આવશે, એમને જે પણ ઇશ્યુઝ હશે, પ્રોબ્લેમ્સ હશે, એમને ગાઈડલાઈન આપીને એમને ડૉક્ટર્સ એમના દ્વારા અ, જે પણ હોસ્પિટલ માટે એમને પ્લસ આગળ ગાઈડલાઈન પ્રમાણે એમને દવાનું વિતરણ કે રીતના આજ કરવામાં આવી રહી છે. આનો મુખ્ય હેતુ એ જ છે કે પાલનપુર સ્વરૂપગંજ રોડ પ્રોજેક્ટ પર એનએચએઆઈ ઇનવિટ દ્વારા જે અમે ટોલ ઓપરેશન મેન્ટેનન્સની જે અમારી ગાઈડલાઈન પ્રમાણે જે અમે કામ કરી રહ્યા છે, એમાં અમે કંઈક ને કંઈક રીતે પબ્લિકને એક સેફ્ટી રિલેટેડ મોટો જે અમારો છે કે સેફ્ટીમાં શું શું ધ્યાન આપવું એ પણ કરાવીશું. પ્લસ જોડે જોડે અમે એમને કંઈક ને કંઈક યોગદાન આપી શકીએ એવું અમારું મેઇન હેતુ છે. તો એ હેતુ દ્વારા અમે આપ અ, શ્રી દ્વારા એક જ વસ્તુ જણાવીશું કે પબ્લિકને દરેકને અમારો એક જ મેસેજ છે કે સેફ્ટી ફર્સ્ટ. જ્યારે પણ બાઇક ઉપર જતા હોય તો હેલ્મેટ પહેરો, કાર પર જ્યારે આપણે કાર ડ્રાઈવ કરતા હોય તો સીટ બેલ્ટ જરૂર લગાડો. અને રોડ ઉપર જે પણ અમારા ગામડાના જે પણ અમારા ભાઈઓ અને બધા જે રહે છે, એમને પણ એ જ વિનંતી કે રોડ ઉપર મીડિયન ઓપનિંગ જે પણ હોય ત્યાં તમે જ્યારે પણ રસ્તો ઓળંગો છો તો લેફ્ટ અને રાઈટ સાઈડ ઉપર તમે જરૂર ધ્યાન રાખો, જેથી કરીને કોઈ પણ એક્સિડન્ટ ના બને, કોઈ ઘટના ના બને. કારણ કે અમારો દરેકને એક જ સંદેશ છે કે આપ જ્યારે બહાર નીકળો છો ત્યારે આપે એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે કે આપનું ઘરે કોઈક ધ્યાન રાખી રહેલું છે અને ઘરે કોઈક રાહ જોઈ રહેલું છે. તો દરેકને વિનંતી કે સેફ્ટી મંથમાં સૌથી વધારે યોગદાન આપો, સૌથી વધારે ધ્યાન રાખો અને અમે પણ અમારી મહેનત થકી લોકો સુધી આ મેસેજ પહોંચાડી અને સેફ્ટીનું જે પણ જે મેસેજ દ્વારા સેફ્ટી રિલેટેડ જે પણ ઇસ્યુઝ ઊભા થાય છે એને નિરાકરણ લાવશે. નમસ્તે.
પિયુષ પ્રજાપતિનો report, S nine news, Palanpur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.